નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી 2024 6થી 8ની જે જિલ્લા પસંદગી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હતી તે 23 અને 24 સુધી ચાલુ રહી. હવે 25થી જે જ્ઞાન સહાયક મિત્રો હતા, જે પોતાની નોકરી દરમિયાન ડિગ્રી લીધી હતી અને એને સરકારે રદ કરી, તો એના વિરુદ્ધમાં એ હાઈકોર્ટમાં ગયા છે. તો હાઈકોર્ટમાં એમને પિટિશન દાખલ કરી, તો હાઈકોર્ટે એ જ્યાં સુધી પ્રક્રિયા એમની પૂરી ના થાય ત્યાં સુધી, આ જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂરી ના થાય એની માટેની સૂચના આપવામાં આવી છે. જે તમે જોઈ શકો છો કે વિદ્યાસહાયક ભરતી 6થી 8 ગુજરાતી માધ્યમ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વિદ્યાસહાયક ભરતી 6થી 8માં ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટે કોલ લેટર 30/7/2025થી 6/8/2025 સુધીના આપવામાં આવેલ છે. જે પૈકી 23/7 અને 24/7ના રોજ જે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા 800 ઉમેદવારો, એ પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. તો નામદાર ગુજરાત હાઈકોર્ટના જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલ Special Civil Application number 8169/2025, 8671/2025, 9474/2025 અને 9836/2025ની તારીખ 24/7ના રોજ સુનાવણી થયેલ, જેમાં મળેલ આદેશ અનુસાર ઉક્ત મુજબ ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય તો 25/7થી 6/8 સુધીની પ્રક્રિયા દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવેલ છે, જેની ઉમેદવારોની નોંધ લેવી તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના સમિતિની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, તેને નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવું. એટલે આની જે સમિતિ છે ને, સમિતિની સમક્ષ જ્ઞાન સહાયક જે મિત્રો જેમને અપીલ કરી છે હાઈકોર્ટમાં, એ લોકોને એમની સામે બોલાવવામાં આવશે, એમની માંગ સ્વીકારવામાં આવશે કે ના સ્વીકારવામાં આવશે, એ પ્રક્રિયા પતશે નહીં અને હાઈકોર્ટ જ્યાં સુધી કોઈ જજમેન્ટ નહીં આપે ત્યાં સુધી આ પ્રક્રિયા સ્ટોપ રહેશે. અસ્તુ.